જય Shri Krishna, good morning, welcome to our new vlog. તો જો આજે અમે જઈએ છીએ Amish વિલેજ અને અહીંયા દીદી લેવા માટે આવી ગયા છે અને દીદી ને પપ્પા અને હું અહીંયાથી જઈએ છીએ. અહીંયાથી પહેલાં દીદીના ઘરે જઈશું ને પછી ત્યાંથી દી ને જીજુ ને પપ્પા ને અમે લોકો Amish વિલેજ જઈશું ને તીર્થ નાના દીદીના ઘરે છે, તો એ એના ભેગો ત્યાંથી ડાયરેક્ટ ત્યાં જ મળશે. અહીંયા જો મોસ્ટલી બધા જ ખેતરમાં મકાઈનું વાવેતર છે ને અમુક અમુક ખેતરમાં સોયાબીન છે. અમે લોકો જે Amish વિલેજમાં જઈએ છીએ ને એ Amish કમ્યુનિટીના લોકો રહે છે એમાં અને ગાઈડેડ બસ ટૂર પ્રોવાઈડ કરે છે. અને આ કોમ્યુનિટીના લોકો 300 વર્ષ પહેલાંનું કલ્ચર હજુ પણ ફોલો કરે છે ને અત્યારની મોડર્ન ટેકનોલોજી જેમ કે મોબાઈલ ફોન્સ ને ટેલિવિઝનનો લિમિટેડ યુઝ કરે છે. અને એ લોકો અત્યારે પણ કારની જગ્યાએ ઘોડાગાડીને એવું બધું યુઝ કરે છે. અને સિમ્પલ એ લોકોનો ડ્રેસ બ્લેક એન્ડ વ્હાઇટ હોય છે. એ લોકોનો વ્યવસાય મેઇન ખેતી ને પશુપાલન છે, એટલે બધે ઘોડા ને ગાયો ને એવું બધું છે.
હા, નિશાળ બાજુ કીધું ઘોડા ગાડી.
ઓહો, વહી ગઈ, વહી ગઈ, વહી ગઈ. એ લોકો બહારની દુનિયા સાથે બહુ ઓછો કોન્ટેક રાખે છે ને ઇન્ટરનેટને એવું હજી પણ યુઝ નથી કરતા. અમેરિકન ગવર્મેન્ટે એમને અમુક ટેક્સમાંથી છૂટછાટ આપેલી છે. આ જો Amish કમ્યુનિટીના લોકો છે, આવા કપડાં પહેરે. તો જો અહીંયા Amish વિલેજ પહોંચી ગયા છીએ અને આવી બસમાં એ લોકો વિલેજ ટૂર કરાવે છે.
કીધું અહીંયા તમારે બેનો ફોટો પાડ દો, હાલ જલ્દી.
અહીંયા જો એ લોકો જે વસ્તુ યુઝ કરે છે, જે કપડાં પહેરે છે ને ડાઇનિંગ ટેબલ ને જે બધા વાસણોને યુઝ કરે છે, એનું એ લોકોએ મ્યુઝિયમ બનાવેલું છે ને બધાને જોવા માટે આવી રીતે રાખ્યું છે. તો Amish લોકો આવા કપડાં પહેરે છે ને એ લોકો તડકામાં ખેતરમાં કામ કરતા હોય એટલે એવી હેટનો યુઝ કરે છે ને શાલ આવી ઓઢે છે.
આ એમનું કિચન છે અને સામે જો આવો ગેસ એ લોકો યુઝ કરે. નાના છોકરાઓ માટે પણ same black and white dress હોય છે ને એ લોકો જો આવી રીતના રજાઈ જાતે સ્ટીચ કરીને બનાવે છે. કપડાં પણ એ લોકો જાતે જ સીવે છે.
બ્લેક ને વ્હાઈટ જ. હા, આ કેમ બનાવ્યા છે એ લોકોએ? કા હા, આ ઈ જ છે, આ ઘોડાવાળું ઈ જ છે સ્ટ્રોલર.
નાના છોકરાઓને રમવા.
ને હતો જો.
એ લોકોનો લેમ્પ છે દીત.
ઓય, આ ડોલ.
પાછળ એ લોકોએ થોડા એનિમલ્સ રાખેલા છે, તો હવે એ જોવા માટે જઈએ.
Horses.
Horsey.
અહીંયા જો પીગી.
Come here. અહીંયા જો, અહીંયા છે, અહીંયા બોલાવો. આ લેવું છે આપણે. આ લેવું છે. આપણે લેવું છે. Eat, eat. Horsey, eat, અહીંયા, eat, અહીંયા, eat, eat, eat. A blueberry, not belly pig. Blueberry.
હજી સર નાખીને ફૂડ લેવા. મારી પાસે બોટલ.
You like this?
આવી ગયું પછી આવી ગયું, આવી ગયું.
અયાંશ,
Come, come, come here.
અહીંયા જો આપણે બર્ડ્સને ને એનિમલ્સને કંઈ ખવડાવવું હોય તો ખવડાવી શકીએ છીએ. એના માટે આમાં સિક્કો નાખવાનો ને એટલું અનાજ એમાંથી નીકળે ને પછી આપણે હાથે ખવડાવવાનું. અયાંશ,
હમણાં કેટલું જોર જોરથી કરતા હતા, હવે આપણે અહીંયા આવ્યા ને કેટલા જોર જોરથી.
ટીટી બી છે ઉપર. મારી
એ પપ્પા નજીકથી હોય ને ત્યારે.
ફ્લાઇંગ પેલું, he's flying. જતી.
સીધો અહીંયા જવાનું. Oh, goat!
Hi, good. વાહ,
Hi. Don't touch. No, no, no.
કેટલી મજા આવી ગઈ. હાલો, પાછા hand sanitise કરી આવીએ.
Don't pull it, okay?
હાલો Tirth, let's go hand sanitize.
Don't pull it. You can just.
જો, બાપરે, ખુશ થઈ ગયો.
આ મમ્મી સીધું આમ કર્યો.
જો, એ જો,
સમજો.
એ આવ્યું, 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 આવ્યું. એ બસ બસ બસ, ઓલે મોઢામાં એ પપી કરી લે. આવી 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 આવી.
નાખી દો એમાં. લાવો મને.
હાલે, મને તો બીક લાગે, ડકી ખવડાવતા. આય બેજા, આયા બે, આજા આયા.
ના બેન, મારે ખવડાવું નથી. હવે નાખી દઉં.
જો જો જો,
એમાં નો ખાઈ શકે કઈ દી.
આયા ખાઈ છે બિચારા ઓલા.
ઊંડું થાય એને ડકીને, જો ઓલા ખાઈ જાય.
જો, ઓલું ખાઈ ગયું ગા ફટફટ.
હા,
ના, એ પછી મોઢું ડકી મારે તો.
ઓ, આ નીકળો. તમે હકાવો કેમ?
આગળ ઘોડા હોય. હા,
આ લોકોને લઈ. Okay okay okay, હાલો આયા.
આ જો એ લોકોની વન રૂમ સ્કૂલ છે.
Let's go. જો, અરે વાહ, જો school.
He has horses.
Wow.
Horse.
He's coming, he's coming. Don't touch it.
Break time, break time. વગાડ.
આ બ્લેક સ્મિથ શોપ છે, લુહારની દુકાન.
આયા બધે બિલ્ડ કરતા હતા. Don't touch it. Tirth, Tirth, don't touch it. Come, come the other side.
આ એ લોકોનું માર્કેટ પ્લેસ છે, જ્યાં એમની હાથ બનાવટની વસ્તુઓ એ લોકો વેચે છે.
Let's go. અહીંયા કઈ નથી. આ તો ઓલે.
જામ ને અથાણા ને કુકીઝ ને મધ ને એવું બધું છે.
હાલો,
આ જો અહીંયા અલગ અલગ કલરના કોન છે પોપકોર્ન માટે.
Very much cuckoo. Let's go. પણ અહીં મેગ્નેટ છે.
ભલે રહ્યું.
તો મેગ્નેટ લઈ લો ને. મેગ્નેટ એ નથી લેવું, આ.
તો દીદી અહીંયા આવે
સરસ છે કા ગોદડા? આજે ગોલાની નાલ જેવું
થેલા ને આ શું છે?
કપડા ઓલા આપેલ છે આપણે.
હા.
નેપકિન છે.
નેપકિન રસોડામાં.
મમ્મા, ઉભો રહો તો. મને ખાલી જોવા દે.
અહીંયા જો બધા પાછા Amish વિલેજની ટૂર કરીને હવે ઘરે જઈએ છીએ. આ ખેતરમાં જો પાછળ ટાંકા જેવું દેખાય, એમાં એ લોકો પશુઓ માટે આખા વર્ષનું ઘાસચારો એમાં ભરે છે.
આ ઘરે એમ.
એ લોકો હજી એવા કપડાં પહેરે કા?
હા,
In 1,000 feet, turn left onto South Ronks Road.
ઘોડાની.
જ્યાં ઘોડા ગાડી આવે લઈ લે.
તો આજનો vlog અહીંયા જ પૂરો કરીએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ vlogમાં.